આકાશવાણી જો ई ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું था અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભાભીણું અॼु સ્ટુડિયો में આયા આहीं જીયા ભેણ ખોજા. ही तव्हांखे आउं અવારનવાર જીયા ભેણ સે મિલાઈयां थो ने જીયા ભેણ जी ॻाल्हियूं पण સુણાઈयां थो. જીયા ભેણ બરા બરુકા પબ્લિક સ્પીકર આહિનિ. સ્પીકર ઓફ કચ્છથી કરીને સ્પીકર ઓફ ગુજરાત સુધી पंहिंजो નાં કઢिया आहियां. અॼની जो વિષય आहे શાબ્દિક અભિવ્યક્તિ, લાગણી ને કલા જો જીવંત માધ્યમ. આકાશવાણી પરિવાર આંજો ખૂબ ખૂબ સ્વાગત કરે थी.
ખૂબ ખૂબ આભાર અહીંજો.
સૌપ્રથમ મુંહિંજો પહેલો પ્રશ્ન જ आहे કે જીયા ભેણ અॼु જે આંજે વિષય खे સમજાયો.
શાબ્દિક અભિવ્યક્તિ, શબ્દો મુંહિંજી ઓળખ, મુંહિંજો પ્રેમ, મુંહિંજો વિશ્વાસ आहे ને અॼु જો વિષય શાબ્દિક અભિવ્યક્તિ, અન વિષય त ॻाल्हि કરેલા પણ તક મિલી તેં લાइ આઉં ઋણી આહિયાં.
શાબ્દિક અભિવ્યક્તિ પાણ ॻાલ્હિयूं કરિयूं था त મુંહિંજો સવાલ જ ઈઓ आहे કે શાબ્દિક અભિવ્યક્તિ એટલે કોરો?
શાબ્દિક અભિવ્યક્તિ માત્ર ભાષા કે બોલણું ન આહે, ઈ આત્મા જો અવાજ आहे, લાગણી ને કલા જો જીવંત માધ્યમ आहे. કવિતા વે કે ભાષણ, ઈ મન, હૃદય કે આત્મા જે અનુભવ કરે ઈ શબ્દો જે રૂપ में પધરાય અનકે શાબ્દિક અભિવ્યક્તિ ચવાજ. બીએ એમએ અંગ્રેજી जी છાત્રા અને અંગ્રેજી શિક્ષિકા આહિયાં, એટલે હેॾા મૂંખે અંગ્રેજી સાહિત્ય जा મહાકવિ ને અસાં त ચઈ સઘूं અસાંજા ગુરુ પિતૃ મળે ई ज આહિનિ, અहिड़ा વિલિયમ વર્ડ્સવર્થ એની जी વાત કરદીસેં, ई એની जी ॻाल्हि મૂંખે યાદि અચે थी. વર્ડ્સવર્થ કવિતા વિશે ચયો poetry is a spontaneous overflow of powerful emotions and feelings. દરેક સાહિત્ય જે અંગ્રેજી સાહિત્ય જે છાત્ર જે મન में ही ॻाल्हि છપાયેલી વે, અસાં દરેક પ્રશ્ન જે ઉત્તર में સૌથી પહેલો વાક્ય એ જ લખંદા આહિयूं કે કવિતા કોરો आहे, त કવિતા ऐं जे मन जी जी ભાવના आहे કે પછી અહીં જો ભાવ आहे, इन जो પૂર आहे, ઝરણો आहे, ई વહે તો અથવા વહી નકરે તો.
બહુ સરસ ॻાલ્हि કયાं કે કવિતા એ ભાવના જો ઝરણો आहे, કવિતા એ વહે थी અને ખરેખર કવિતા એ લાગણી પણ आहे. જીયા ભેણ, મુંહિંજો નવો સવાલ અहिड़ो आहे કે પાણ શાબ્દિક અભિવ્યક્તિ जी ॻાલ્હિयूं કરિयूं था त हिन શાબ્દિક અભિવ્યક્તિ जा પ્રકાર આહિનિ અને आई त क्या क्या आहिनि से અસાંજે આકાશવાણી જે શ્રોતાએ खे સમજાયો.
શાબ્દિક અભિવ્યક્તિ जा પ્રકાર સો ટકા આહિનિ અને વિવિધ પ્રકાર આહિનિ. શાબ્દિક અભિવ્યક્તિ त પાણ રોઝમર્રા जी ज़िंदगी में વાપરીयूं ज था, રોજ પાણ ॻાલ્હિयूं કरूं था, હે જો પાણ પોડકાસ્ટ કરી રહ્યા આહિयूं હી પણ શાબ્દિક અભિવ્યક્તિ आहे. અને જે પ્રકારે जी વાત કરાં त ભાષણ, કવિતા, વાર્તા, નાટક, મોનોલોગ, એકપાત્રીય નાટક, ડાયલોગ, બોલચાર, અંજલિ, ગઝલ, ગીત જા બોલ ઈ મળે શાબ્દિક અભિવ્યક્તિ આહે. અનમેથી મુંહિંજો સાતત્ય કે લગાવ ચઈ શકાય त વધારે પૂરતો त ભાષણ અને કવિતા સાથે आहे. હાણે ભાષણ અને કવિતા વિશે જ અચાં त શાબ્દિક અભિવ્યક્તિ में ભાષણ ઉદ્દેશ્ય કે મુદ્દે પ્રમાણે અભિવ્યક્તિ કરે અને કવિતા ભાવસભર કે કલાત્મક અભિવ્યક્તિ વે. ભાષણ જે અંદર વિચાર સ્પષ્ટ થીન અને કવિતા જે અંદર હૃદય ને મન કે ખુલ્લો મુકાજે.
ભાષણ અને કવિતા જી ભેદરેખા જીયા ભેણ અહીં બોરી બરુકી સમજાયા. મુંહિંજો નવો સવાલ ઈ आहे કે લાગણીએ જે આહવાન જીને શાબ્દિક અભિવ્યક્તિ જી પા ॻाल्हियूं કરિયું था त ही અભિવ્યક્તિ પાણ કે કિન કિન રીતે મદદ કરી શકે?
શબ્દો ભીતર में, મન में કે મન જે ખૂણે में કડાક વસધા દબાણ આહિનિ ને અનજો વહાલો દ્વાર આહે. મન में ऐं જે ભાવના વે, ભાવ વે, લાગણી વે, તંજો દ્વાર કોરો ઈ ॿાહિरि कीअं અચે त શબ્દેથી અચે. લાગણી જીઅં કે પ્રેમ, દુઃખ, ક્રોધ, વ્યથા જहिड़ी વિવિધ લાગણીયું શાબ્દિક અભિવ્યક્તિ જો માધ્યમ બને. મૂંખે યાદि आहे જॾહિં આઉં પ્રેમ વિષય તે पंहिंजो વક્તવ્ય ॾिनी તॾહિં સ્વર ને શબ્દ ॿોए તટસ્થ હુઆ, બરોબર હુઆ, પણ इन પહેલાં जी पंद्रहं મિનિટ આઉં વીચાર में કઢી ને ई મૂંખે ख़बर आहे કે કહિડી રીતે લાગણીઅ જો આહ્વાન થયો અને તॾહિં જ માં हिकिड़ो વાક્ય જો પ્રયોગ કઈ હુઈસીं કે હું બોલું છું એ પહેલાં મારો શબ્દો રડી ચૂક્યા છે. એટલે મુંહિંજા શબ્દ રડી ચૂક્યા હુઆ, એટલે આઉં બોલાં અન પહેલાં ई શાબ્દિક અભિવ્યક્તિ ભાવ જો ઝરણું વહાઈ ચૂકી હુઈ. મન में પ્રેમ કે નફરત जी જે લાગણી શેષ વે ही પણ ज़रूरी न आहे. આત્મસન્માન કે સ્વપ્રેમ जी લાગણી પણ શાબ્દિક અભિવ્યક્તિથી દ્વાર પામે थी કે વ્યક્ત थिए थी. આઉં મુંહિંજી જ हिकिड़ी અંગ્રેજી પંક્તિ હડા પ્રસ્તુત કરધીસ વિષ્ણુભા. I can't make ice castles, no, my winters are warmer now. એટલે પહેલાં જે આઉં વીચાર કરતી હુઈસીं ને એ વીચાર હાણે છॾી ॾिनी आहे. હડા મોય જો અર્થ ન रहेगा બાંસ ન બજેગી બાંસુરી જहिड़ो आहे કે આઉં ચાહાં थी કે આઉં હાણે બરફ जा महल બનાए जो છॾી ॾिनी आहियां કે હાણે મુંહિંજે શિયાળે में તડકા આહિનિ. त ई શાબ્દિક અભિવ્યક્તિ મન જે મર્મ કે ॿાહિरि વહાए.
શબ્દ में બોરી તાકાત आहे, શબ્દ સાક્ષાત आहे, पंहिंजी एकलता खे दूर करे लाइ पण શબ્દ हिकिड़ो ખૂણો आहे। त मुंहिंजो नयो सवाल अहिड़ो आहे जीया भेण કે શબ્દ हिकिड़ो खभो कीअं बणे थो?
આઉં કડાક બહુ સારો અહિड़ો हिकिड़ो વાક્ય વાંચી हुई, જ્યારે વિશ્વ સમજતું નથી ત્યારે શબ્દો સમજાય છે. લોકો કે દુનિયા કે દ્રષ્ટિકોણ હેઠળ જો અહીં સમજાઈ ન શકતા હો કે સમજી ન શકતા હો તॾહિં શબ્દો અહીં કે સમજે અને ઘણો બધો સમજાઈએ.
એન ફ્રેન્ક, એન ફ્રેન્ક जी ડાયરી, અને એ ડાયરી વિશ્વ વિખ્યાત પ્રખ્યાત आहे અન નામથી ડાયરી ઓફ યંગ ગર્લ. એ પ્રસિદ્ધ ડાયરી જે અંદર हिकिड़ो વાક્ય आहे जीअं मुंहिंजे બાળકો કે પણ મુંહિંજે ક્લાસરૂમ में સિખાઈयां थी કે paper has more patience than people, કે પેપર आहे કે કાગળ आहे કે કવિતા आहे અન કે ધીરજ વધારે. અને શાબ્દિક અભિવ્યક્તિ में સૌથી આઉં ચઈ સઘાં કે મુંહિંજે સાતત્ય જો વિષય जी आहे કવિતા કે ભાષણ, त इन जे અંદર લિખિત સ્વરૂપ પહેલાં અચે અને પછી મૌખિક સ્વરૂપ અચે. त પેપર કે કવિતા કે શાબ્દિક અભિવ્યક્તિ અહીં કે અભિપ્રાય સીધો ન ॾेई ॾे કે ભઈ તું હેડો આहीं ને હોડો આहीं કે તું હેડી આहीं. इन में ધીરજ आहे, ई અહીં કે સુણે, અહીં કે સમજે અને અહીં કે સમજાય. અॼ જે સમય में અહીં ઘટનાઉં નેરો ને તો કોઈ કોઈ જો ન ને પાણ તે त આશીર્વાદ આહિનિ કે પાણ खे સુરક્ષિત પ્રેમાળ લોકો મિલિયા આહિનિ, પણ અॼ જે સમય સાથે વસો કે જગત में નેરિયો તો કોઈ વિશ્વસનીય જ ન રહ્યો. પાંજા પંઢજા પણ ભક્ષક બની વઞે થા. અને અॼ પણ અहिड़ा લોકો પાણ વટि આહિનિ કે जी पंहिंजी जनरेशन સાથે જનરેશન ગેપ અનુભવીએ થા. અને જॾહિં આईंजा વીચાર આईंजा પરિવાર, આईंજા મિત્રો, આईंજા ભાઉ भेण કે પછી આईंજો મિત્ર વર્તુળ ન સમજી સઘંદો હોય ને त ई સરળ રીતે વ્યક્ત ન કરી સઘંદા હો, त इन લાइ કાવ્ય અને નાટ્ય हिकिड़ो દ્વાર બને થો. શાબ્દિક અભિવ્યક્તિ हिकिड़ो માધ્યમ બને થો જંથી સરળ રીતે પાણ ખભે તે મથો રખીને રોઈ સઘો, પાણ બોલી સઘો, हिकिड़ो એસ્કેપ અહીં લાइ કરે બને થો.
બહુ સરસ ગાલ ક્યાં જીયા ભેણ. શબ્દ લખણા બહુ અઘરા આહિનિ, એટલે મુંહિંજો નયો સવાલ અहिड़ो आहे કે કોરો શબ્દ લખણા કે બોલણા કે વિચાર વ્યક્ત કरणा સહેલા આહિનિ ખરા?
શબ્દ, પ્રેમ અને શબ્દ બોય અઢી અખર જા, પણ સૌથી વધારે કઠિન. મુંહિંજે હિસાબે શબ્દો સહેલા પણ આહિનિ અને મુશ્કેલ પણ આહિનિ. ઘણી વખત કઠિન ભાવનાએ કે શબ્દ સહેલી રીતે ચઈ ॾियनि, પણ ઘણી વખત શબ્દ લખણા કે પછી બોલણા બહુ અઘરા થઈ વઞે. હા, બોલણું સહેલો आहे પણ સચો બોલણું અઘરો आहे. કવિતા વાંચણી ને સુણાઈણી त સહેલી आहे પણ ભાવાત્મક રીતે બોલણી અઘરી आहे. બોલણું કે કવિતા કે વાંચી વઞણું સહેલો आहे પણ જીવેલી જીઅં અહીં જીવી રહ્યા આહિયો ને એન કે કવિતા में पिरोइणो आहे ને બહુ અઘરો आहे. અને કવિતા લખણી તો ખૂબ જ અઘરી आहे, जी આઈને આઉં બહુ જ જાણો થા સારી રીતે. અને ખૂબ જ હિકડી સારી પંક્તિ અહીં સામે રજૂ કયાં કે એકાંકી શબ્દ त મિલે મણી કે, પણ જી ડોખે ઉગે સે કવિતા થીએ.
વાહ, બોરી ખાસી ગાલ ચિયા કે એકાંકી શબ્દ त મિલે મણી કે, પણ જેકો ડોખે ઓઘે સે કવિતા थी आहे. શાબ્દિક અભિવ્યક્તિ जी પાણ ॻाल्हियूं કરિयूं था त જીયા ભેણ નવો સવાલ અहिड़ो आहे કે શાબ્દિક અભિવ્યક્તિ રોજબરોજ जी જીવન में કે पंहिंजे રોજબરોજ जा સંવાદ कीअं સુધારે?
શાબ્દિક અભિવ્યક્તિ એને ક્લેરિટી ॾે, સ્પષ્ટતા, ચોકસાઈ પ્રદાન કરે.
ઉદાહરણ તરીકે સંવાદ સમયે જો આઉં કવિ તેજ કે કાગજી પંક્તિએ જો પ્રયોગ કયાં त કहिड़ो ઠાઉકો લॻે, સારો લॻે, રમૂજ પ્રગટે અથવા ઘણી વખત શ્રેષ્ઠ ને ઊંડો સસંબંધ પણ બંધાજે. અન સિવાય કચ્છી ચોવક એનો પ્રયોગ સંવાદ જે અંદર જ કરે में અચે त કहिड़ी મજા અચે. આઉં મુંહિંજે સ્પોકન ઇંગ્લિશ જે ક્લાસ में हिकिड़े સરસ વાક્ય જો અहिड़ો પ્રયોગ કરાં थी કે words are power, use them to heal not to harm. કે શબ્દ में એટલી ધાર आहे, પાવર आहे કે અહીં સામેવાળે કે કપી શકો થા અને સામેવાળે કે હીલ એટલે ઠીક પણ કરી શકો થા. त અહીં કે અન રીતે પ્રયોગ કરો શબ્દ જો. અને સો ટકા સંવાદ જે અંદર સારે પ્રયોગથી, શબ્દો જે કે ચોવકે જે કવિતાએ જે પ્રયોગથી સંવાદ जी आहे ई સારો સંબંધ બનાવી શકે.
સંવાદ સારો સંબંધ બનાવી શકે અहिड़ी ॻाल्हि જીયા भेण करे त નવો સવાલ અहिड़ो आहे કે શાબ્દિક અભિવ્યક્તિ ॿिયો કોરો કોરો પ્રગટ કરે थी?
ऐं घणी બધી પ્રકટ કરે जी વાતો કરી છે કે લાગણી आहे કે સંબંધ आहे કે સંવાદ आहे. બીજો મહત્વ જો हिकिड़ी चीज़ जी પ્ર પ્રકટ કરી શકે थी શાબ્દિક અભિવ્યક્તિ आहे સહાનુભૂતિ. જીઅં અખા ભગત લખ્યો આહીં કે મુખેથી નહીં મનથી બોલો તો સહાનુભૂતિ પામશો. કે પા સામેવાળે जी વ્યથા દુઃખ કે સમજેલા કરે શબ્દ જો પ્રયોગ કરો થા.
જીયા भेण, શાબ્દિક અભિવ્યક્તિ અલંકારિત હોણી જરૂરી आहे ખરી?
કવિતા અને ભાષણ જે અંદર અલંકાર જો ઉપયોગ જરૂરી आहे. અલંકાર કે પછી લાગણી એ રંગ ॾे थो શાબ્દિક અભિવ્યક્તિ કે. इंग्लिश में आई नेरियो અંગ્રેજી में त મેટાફર आहे કે એલિટ્રેશન, સિમિલી મળે ફિગર્સ ઓફ સ્પીચ અહીં અલંકાર અહીં. અहिड़ी રીતે ગુજરાતી में પણ છંદ અહીં અલંકાર અહીં. ई કવિતા કે ભાષણ જે અંદર પ્રયોગ કરે थी શાબ્દિક અભિવ્યક્તિ કે વધારે સુંદર બનાવી.
જીયા भेण, છેલ્લે અસાંજે આકાશવાણી જે શ્રોતા કે કી સંદેશ ॾींदा ખરા?
એ જ સંદેશ દેલા મંગદી છે મુંહિંજે મન जी વાત. હું બોલું છું કારણ કે હું જીવી છું, શબ્દોથી હું સવરી છું.
શબ્દોથી હું સવરી છું. આજે શાબ્દિક અભિવ્યક્તિ जी ॻाल्हियूं त अञा જામ સુણિયું हुई, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे રજા ગને જો. આકાશવાણી જો ભુજ કેન્દ્ર અહીં સોયા તે આઉં વિષ્ણુ ગોર હલો કરિયું ગાલ જે ઉપક્રમે હેડી જ શિક્ષણ સાહિત્ય સંસ્થા સ્થાપત્ય કલા વારસો ઓઠા ચોઠા સુણતા રોજા. ત્યાં સુધી મૂકે રજા ॾिયો. અચી જા.